જે રીતે કમોસમી વરસાદ પડ્યો છે, amreli માં ખેડૂતોને મોટા પ્રમાણમાં નુકસાનીનો સામનો કરવો પડ્યો છે, ત્યારે કોંગ્રેસ હવે ખેડૂતો માટે મેદાને આવી છે. amreli કોંગ્રેસ દ્વારા ખેતી બચાવો સત્યાગ્રહ નામના આંદોલનની શરૂઆત કરી છે. એટલું જ નહીં, કોંગ્રેસના નેતાએ તો ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યના જાહેરમાં વખાણ કર્યા છે. કોણ છે આ ધારાસભ્ય, કોના વખાણ થયા છે અને paresh dhanani મામલતદાર કચેરી જઈ શું કર્યું છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. જે રીતે કમોસમી વરસાદના કારણે ખેડૂતોને થપાટ પડી છે, રાતે રડવાનો વારો આવ્યો છે. સૌરાષ્ટ્રના ખેડૂતોની ખૂબ દયનીય સ્થિતિ બની છે. મગફળી, સોયાબીન, કપાસ જેવા જે રવિ પાકો છે તેમાં નુકસાનીનો સામનો કરવો પડ્યો છે. ત્યારે આજે જગતનો તાત ખૂબ ચિંતિત છે. આને લઈને amreli માં તો ઉદ્યોગપતિઓ પણ મેદાને આવ્યા છે અને જે ખેડૂતોને જે સમસ્યાઓ છે, જે દેવું તેમનું ઉતારવાના પ્રયાસો છે તે ઉદ્યોગપતિઓએ હાથ ધર્યા છે, પરંતુ હવે નેતાઓ પણ મેદાને આવ્યા છે. કોંગ્રેસ દ્વારા આજે ખેતી બચાવો સત્યાગ્રહ આંદોલનની શરૂઆત કરવામાં આવી છે, જેમાં કોંગ્રેસના દિગ્ગજ નેતા paresh dhanani, pratap dudhat સહિતના કોંગ્રેસના નેતાઓ, કાર્યકરો અને ખેડૂતો આજે મામલતદાર કચેરીએ પહોંચ્યા હતા, જેમાં કમોસમી વરસાદના કારણે પાકોને જે નુકસાન પહોંચ્યું છે તે બાબતે સરકાર યોગ્ય સહાય પૂરી પાડે તે પ્રકારે માંગ કરતું એક આવેદનપત્ર છે તે મામલતદાર કચેરીએ પાઠવવામાં આવ્યું. સાથે જ જે કપાસને થયેલું નુકસાન છે તે તે કપાસના ટોકરાઓ લઈને મામલતદાર કચેરીએ છે તે કોંગ્રેસ નેતાઓ પહોંચ્યા હતા અને મામલતદારને રજૂઆત કરી હતી અને આવેદનપત્ર પાઠવીને આગામી સમયમાં ખેડૂતોના જે પ્રશ્ન છે તેનું યોગ્ય નિરાકરણ લાવવા માટેની માંગ કરી છે. પહેલાં તો આ ઘટનામાં જે મામલતદાર કચેરીએ જે કપાસને નુકસાન પહોંચ્યું છે તેને લઈને કોંગ્રેસ નેતાઓ પહોંચ્યા ત્યારે શું થયું તે જુઓ.
નું સામૂહિક પંચરોજકામ સર્વે થાય, ખેડૂતોને વીઘા દીઠ અંદાજિત પચાસ હજાર રૂપિયાનો ઉપજ અને ખર્ચ પેટે નુકસાન ગયું છે એનું સત્વરે વળતર ચૂકવવામાં આવે, ખેડૂતોના સંપૂર્ણ દેવા માફ કરવામાં આવે, ખેત ઉપજ છે એનો ટેકાના ભાવે સત્વરે ખરીદી કેન્દ્રો શરૂ થાય, ખેત ઉપજની ગુણવત્તાના ધોરણો હળવા કરવામાં આવે, ખેડૂતોની ખેત ઉપજની ખરીદીની જે મહત્તમ મર્યાદા છે એ દૂર કરવામાં આવે. ખેતી ઉત્પાદનોની સરકાર દ્વારા વિદેશથી આયાત થઈ રહી છે, પરિણામે અમારી મગફળીના, કપાસના ખેત ઉપજના ભાવ નથી આવતા, પાણીના ભાવે લૂંટાય. એટલે તમામ પ્રકારના જે ખેત ઉપજોની વિદેશી આયાત થાય છે એ સદંતર બંધ કરવામાં આવે સહિતની અમારી પંદર માગણીઓ લેખિત સ્વરૂપે આ વર્ષે જે પેકેજ જાહેર કર્યું, પેકેજમાં પણ કેટલાય ખેડૂતો હજુ સુધી પૈસા મળ્યા નથી, વાલા દવલા કરવામાં આવ્યા છે. તેલ.
સિંગ તેલનો વેપારી.
ચૌદસો બાવનના ભાવે પેરેટી મૂકે છે અને ખેડૂતની માંડવી સાતસો ને આઠસો મૂકે,
ના,
પાણીના ભાવે અમારો માલ લૂંટાય છે.
મિલવાળા પૈસા ખાઈ જાય.
એટલે
આવેદન તરીકે અત્યારે તમે આવેદન સ્વરૂપે મને જે રજૂઆત આપી મેં સ્વીકારી, આપની મેં મૌખિક રજૂઆત પણ સાંભળી લીધી. તાલુકાની સંકલન કરતા કચેરી તરીકે હું મામલતદાર ઓફિસ તરીકે આવેદન સ્વીકારું. આની મૂળભૂત કામગીરી છે એ ખેતીવાડી વિભાગની જે ખેતીવાડી શાખા તાલુકા પંચાયતમાં કામગીરી કરે છે એ લોકો કરે છે, એટલે એની સાથે પણ અમે એને સૂચના આપીને ફોરવર્ડ કરી દઈશું બધી આપની સૂચનાઓ.
માનનીય મામલતદાર શ્રી, આપ રેવન્યુ પ્રતિનિધિ તરીકે
અને અને આપને આપને એક બીજી બાબતે જણાવી દઉં કે જે આપણે સર્વેની વાત કરી ને, એ સર્વેની કામગીરી થઈ અને તાલુકા કક્ષાની કચેરીનો રિપોર્ટ જિલ્લામાં સબમિટ કરી દીધો છે, એ બાબત મારી જાણમાં છે, એટલે એક આપને જણાવી દઉં. એ સિવાયની જે આગળની પ્રોસિજર છે એ પણ સત્વરે થાય અને આ પણ હું માન્ય કલેક્ટર સાહેબ સુધી અને
આપ આપ રેવન્યુ વડા તરીકે, તાલુકા મેજિસ્ટ્રેટ તરીકે ખેડૂતોની જે માગણીઓ છે, પેકેજની માગણીઓ છે, વળતરની માગણીઓ છે, આ માગણીઓને લઈ અને સરકારમાં આપ પણ ગ્રાઉન્ડ ઝીરો ઉપર છો, એટલે સત્ય સાચી વાતો સરકાર સુધી પહોંચે એવી વ્યવસ્થા ગોઠવજો.
હું પહોંચાડીશ. ચોક્કસ હું એનું મેં સત્વરે એને ફોરવર્ડ કરી.
આભાર. આભાર.
આપણે સાંભળ્યા હતા કોંગ્રેસ નેતા પરેશ ધાનાણીને. ત્યારબાદ આ મામલે કોંગ્રેસના amreli જિલ્લા પ્રમુખ pratap dudhate જાહેર મંચ પરથી ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય કુમાર કાનાણીના વખાણ કર્યા છે. તેમણે વખાણ કરતા કહ્યું કે ખેડૂતોના વહારે ભાજપના ધારાસભ્ય આવ્યા છે. તેમણે સરકારને પત્ર લખ્યો છે અને જે માંગ કરી છે કે સરકારને સહાય ચૂકવવામાં આવે તે બાબતે તેમણે આ ઘટનાને બિરદાવી છે. એટલે ખૂબ જ આ એવા જૂજ દ્રશ્ય બનતા હોય છે, દુર્લભ દ્રશ્ય સામે આવતા હોય છે કે વિપક્ષ નેતા સત્તા પક્ષના ધારાસભ્યના વખાણ કરે. ને આવી જ રીતે અમરેલીના જે જિલ્લા પ્રમુખ છે પ્રતાપ
કાનાણીનો ભાઈ, તમે બાવકુભાઈને પણ યાદ કર્યા, એને પણ બિરદાવ્યા.
મેં એટલા માટે આ લોકોને યાદ કર્યા કે મેં ગઈકાલે બે દિવસ પહેલાં એટલે કે પરમ દિવસે સવારમાં સ્ટેટમેન્ટ કર્યું હતું કે એક પણ જગ્યાએ સર્વે થવા નહીં દેતા, સામૂહિક સર્વે એટલે કે ગ્રામ પંચાયતમાં સર્વે કરજો. ડિબેટુમાં મજા આવી, કટાક્ષો મજા આવી મારી ઉપર વાતો કરતા હતા. સાંજે દાદા એટલે કે આપણા મુખ્યમંત્રીએ નિવેદન આપ્યું કે ભાઈ હવે સર્વેમાંથી આપણે બહાર નીકળીએ અને સરપંચોના સર્વેને અમે માન્ય રાખશું. દેવા માફી માટે મેં સંસ્થાઓ, સાધુ સંતો, રાજકીય પક્ષો બધાને નિવેદન કર્યું હતું, અપીલ કરી હતી. કોઈ વ્યક્તિ સ્વાર્થ નથી. આજે હું સલામ કરીશ કુમારભાઈ કાનાણીને, ભારતીય જનતા પાર્ટીના ત્રણ ત્રણ ટર્મના ધારાસભ્ય છે, ખેડૂતના દીકરા છે અને ખેડૂતના દીકરા તરીકે એણે ખેડૂતની વાતની રજૂઆત કરી. એટલે મંચ ઉપરથી એના એટલા માટે આવકાર્યા મેં કે સૌ બોલશું તો ફરજ સો ટકા સરકાર નિભાવશે. એકસો બ્યાસીમાંથી એક ધારાસભ્ય, અને હંમેશા એ વ્યક્તિ જ્યારે કોઈનું નુકસાન થતું ત્યારે બોલતા હોય ત્યારે મારા હૃદયની અંદર એની વાત આવી ગઈ અને હૃદયમાં આવેલી વાત મોઢામાં આવી.
જે દિલની વાત મારી હતી કે મારી આમાં કોઈ રાજકીય માનસિકતા નથી, એ દિલની વાતના કારણે એની માતાને પણ મેં નમન કર્યું, એના પિતાને પણ નમન કર્યું અને કુમારભાઈને મેં સલામ મારી. જાહેર જીવનની અંદર ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યને સલામ મારી એવો પ્રથમ બનાવ છે અને હું અભિનંદન આપું છું કે ખેડૂતના દીકરા તરીકે એણે દેવા માફીની વાત કરી છે. સો સો સલામ છે કુમારભાઈ તમને. આ જ પ્રમાણે નિરપેક્ષ સમાજને જ્યાં તકલીફ પડતી ત્યાં સૌ આપણે બોલીએ. આની જગ્યાએ કોંગ્રેસની આ તમારે વીડિયો રાખવો હોય તો રાખજો. જાહેર જીવનમાં આવી ભૂલો કોંગ્રેસ ક્યારેય કરશે તો કોંગ્રેસ સામે પણ મોરચો માંડતા pratap dudhat ક્યારેય અસકાવાનો નથી. સમાજ હિતની લડાઈ લડું છું, ખેડૂતની લડાઈ લડું છું અને ખેડૂતની લડાઈ લડવા માટે સૌ સાથે મળી અને ખેડૂતને હક અપાવી એટલી જ મારી અપીલ છે.
આ સમગ્ર મામલે amreli જિલ્લાના કોંગ્રેસ પ્રમુખ કહી રહ્યા છે કે આ ખેડૂતોની વાત છે, કોઈ રાજકારણ નથી, કોઈ કોંગ્રેસની વાત નથી, એટલે આ મામલે સરકારે ખેડૂતો મુદ્દે ગંભીર વિચારવાની જરૂરિયાત છે અને આગામી સમયમાં તેનું યોગ્ય નિરાકરણ લાવવાની જરૂરિયાત છે. ત્યારે આગામી સમયમાં કયા પ્રકારની સ્થિતિનું નિર્માણ થાય છે તે જોવું રહ્યું. દર્શક મિત્રો, આવા જ વીડિયો જોવા માટે નવજીવન ન્યૂઝને લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.